दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
ફોર્મ ભરો કે પટવારીની ફોર્મ ભરો કે કલેક્ટર બનવો, યુપીએસસી હોય કે કઈ બી હોય, લાખો ફોર્મ. ભાઈ, તાલુકા જિલ્લા પાછી લાઈટ જ્યારે પાછી. હેલો, આઈ. જ્યારે ઇલેક્શન હોય તો બે કે ચારે જણા ગામમાંથી ફોર્મ ભરે. અરે હારો માણે, હાસો માણે, તેને આગળ ટેકો કરો. આપણા હકનું નહીં હોય તો આપણાથી દાવેદાર એને બેહાડો સત્તા પર. સિસ્ટમમાં બી ઘૂસવું જરૂરી છે. સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું? એના માટે વિચારધારા સુધીની લડાઈ છે. આ કોઈ પાર્ટી પક્ષની લડાઈ નહીં કે કોઈ ધર્મની લડાઈ નહીં, આપણી વિચારધારાની લડાઈ છે. આ વિચારધારા વર્ષો સુધી ટકી છે, અંગ્રેજો સામે, બ્રિટિશો સામે, મુગલો સામે. અરે કેમ ભાઈ? એટલે કહું છું કે ભાઈ ભાઈ કે ભાઈ ના કુટુંબી કુટુંબી કે ગામ ગામ વાવા સગડાવા સુમાવા નાત જાત કરતા એકતા રાખો, એકતા. બરાબર? ઘણા બધા એવા લોકો છે જે સારી દિશા બાજુ લઈ રહ્યા છે, સારું શિખામણ આપી રહ્યા છે, એને કહેવામાં આવે છે કે નક્સલવાદી પ્રવૃત્તિ કરી છે, એનાથી દૂર રહો. આદિવાસી આદિવાસી એમ કહે છે. અને હમો આદિવાસી તમુ ગયા બધા એના જ ખરા આપણા. એટલે હજુ બી કહું છું, આ બહુ ઓછી સંખ્યા છે. આવનાર સમયની અંદર આપણા ગામોની અંદર કોલેજો, સ્કૂલો તો છે, સરકારને રજૂઆત કરી, ભણાઈ કે નહીં ભણાઈ? આ બાજુ ખટોલ મેં તાટપત્રીની ઝૂંપડું બાંધી ભણાવવા માંડી રહ્યા બે વળી. ઘણી બધી શિક્ષણના અભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા, સિસ્ટમને જાણી નહીં શકતા. એટલે કહું છું, શિક્ષણ લો, શિક્ષણ લીધા પછી નોકરી મેળવો, ની નોકરી મેળવાય તે હક માટે અવાજ ઉઠાવો. તમારા સમાજનો કે તમારા બાપાનો કે કાકાનો કોઈ ખેતર નહીં લે, કોઈ જમીન નહીં લે, પણ શિક્ષણ જ નહીં પૂરું હોય તો શું કરીશું? કેટલા બધા એ યુવાનો છે સરકારી નોકરીના રિઝાઇન આલીને આવ્યા છે, રાજીનામું આપી દીધા સમાજ માટે. એમને કંઈક લડવું છે, એમને આટલી ઉંમર મેં ખાવા પીવા મોજ કરવાની જિંદગી છે, તો સમાજ માટે રાતે બે વાગે નીંદર નહીં આવતી ને ફોન આવે કે હજુ કેટલી વાર, હજુ સમાજ ક્યારે સુધરે? ચિંતા કરવા જેવું છે. યુવાનોને ખાસ કહું છું, લગ્નોની અંદર ખોટા ખર્ચા, ડી થ્રી જેવું મિશન થઈને આખા અલીરાજપુર જિલ્લાની અંદર દારૂબંધી, લગ્નમાં વધારે પૂરતો દારૂની, વધારે પૂરતી ડીજેની, ખોટા ખર્ચાની, ખોટી મીઠાઈઓની, એક એક ખેડૂતો દેવા કરે છે સોરા સોરી પીણાવવામાં આબરૂ જાહે હમો શું રાત હું તે અલા કઈથી આબરૂ જવાનું? આ પહેલા ડાયા વિયા મેં રાતે ત્રણ વાગે કામ ખવડાવતા કે અડજાણી દાવ હોય ખાટ ખાતલા, કેવી મીઠાઈ, કેવી વધારે પૂરતી ડીજે. આર્થિક રીતે બી સ્ટ્રોંગ રહેવું પડશે. કાયદા કાનૂન હોય, આર્થિક પરિસ્થિતિ હોય કે તમારા હકો હોય.
એ તમે જાણતા નહીં, તમે તમારો ઇતિહાસ નહીં જાણતા હોય તો પછી કઈથી ખબર પડે? નરેન્દ્ર કાકો આડી આડી બિચારો આવે ક્યારના સમજાવે છે આ લોકો. આ લોકોથી આપણે શીખવું પડશે. એટલે કહું છું કે ઘણું બધું દબાવ, પ્રેશર આવતું હશે, પણ એનાથી કોઈથી ગભરાવાની તાકાત નથી. અને આપણે કાયદા કાનૂનનું ઉલ્લંઘન, એના નિયમ મુજબ જે મીટિંગ હોય, જે મર્યાદા હોય કે અહીંયા જહી તો અહીંયા દેખી જહે, અહીંયા ફોન કરે તો આવું રોકાઈ જાય, આવી બધી એમને જે છે હતા હતા એનું ભરે. એમને કહું છું કે તમે ખુલ્લેઆમ નકળો, નહીં નકળો તો હાચા માણસને સાથ આલો, સાથ નહીં આલો તો હાચો માણસ એનો વિરોધ નહીં કરો તમે. આજે કવાંટ મંચ પરથી હું કહેવા માંગુ છું કે આવનાર પંચાયતોની અંદર, આવનાર જિલ્લા, તાલુકા, વિધાયક, સાંસદ હોય, અમે અમારી વિચારધારા વાળા જે અમારા બાબા અને જે અમારી બહેનો છે એમને લઈને અવાજ ઉઠાવે, એમને લઈને એમની વિચારો પર ચાલે એવા સો, બસો, પાંચસો યુવાનો તૈયારી કરવાના છે. અને સિસ્ટમ કઈ રીતે જાણે, અમારે લડવું નથી, પણ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અમારે જાણવું છે. કેમ આદિવાસીના હકની વાત આવે તો કોઈ નેતા દેખાતા નહીં? કેમ બધાને બોલવું પડે છે? હું કોઈ પાર્ટીનો કે કોઈ માણસનો વિરોધ નહીં, અમારી વિચારધારા પર અમે કામ કરી રહ્યા છીએ. આજે આપણા કવાંટ તાલુકાની અંદર એકસો બત્રીસ ગામમાં છે, પંચાવન ગ્રામ પંચાયતો છે, પાંચસો લાખની વસ્તી છે, ચૌદ માતા મરણ થયા છે. ડિલિવરી વખતે બહેનો મરી જાય છે, સોરું મરી જાય છે. એ ભાઈ, કેમ નિષ્કાળજી અમારા જિલ્લા સૌરાષ્ટ્રની અંદર સીટી સ્કેન, ગાયનિક ડોક્ટરો મૂકેલા છે, એક્સરે થાય છે, હરેક વસ્તુ. અરે ભાઈ, અહીંયા ડોક્ટર એમબીબીએસ મૂકે છે, બિચારો કે ઉદયપુર કરો, ઉદયપુરથી બોડેલી, બોડેલીથી વડોદરા જાતે માણસને લાશ લઈને ખોરાવે છે. આ મારે થામણવાનો.